નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગરના ગાંભોઈ પંથકના ગામની 14 વર્ષીય સગીરાને ત્રણ નરાધમો ઉઠાવી ફોસલાવીને ખેતરમાં લઈ ગયા હતા, દુષ્કર્મ આચર્યું હતું. જે અંતર્ગત સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચરનાર ત્રણેય નરાધમોને ઘટના સ્થળે લઈ જવાયા હતા અને રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. હિંમતનગર તાલુકાના ગાંભોઈ ગ્રામ્ય પંથકમાં સગીરા પર દુષ્કર્મ આચરવાના કેસમાં પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. આ ઘટના 3 દિવસ અગાઉ બની હતી. સગીરા અનાજ દળાવવા ઘંટીએ ગઈ હતી. પરત ફરતી વખતે ત્રણ આરોપીઓએ તેનું અપહરણ કરી ખેતરમાં લઈ ગયા હતા. ત્યાં ત્રણ પૈકી બે આરોપીઓએ સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. ઘટના બન્યાના દિવસે જ સગીરાના પરિવારજનોએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે ગામના સુનિલસિંહ ઉંમર 26, રવિસિંહ ઉંમર 22 અને મદદગારી કરનાર રીતેશસિંહ ઉંમર 28 વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગાંભોઈના પીએસઆઈ જીએમ રબારી અને તેમની ટીમે એલસીબીની ટીમ સાથે મળીને ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. મંગળવારે આરોપીઓને પકડી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે ત્રણ આરોપીઓને સબ જેલ મોકલી આપવાનો આદેશ કર્યો હતો. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.